ધરમપુરમાં છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ચોરાણુંમી જન્મજયંતિ ઉજવવામાં આવી. ધરમપુરમાં શિવરાય મરાઠી મિત્ર મંડળ ધરમપુર દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ચોરાણુંમી જન્મજયંતીની ઉજવણી કરાઈ હતી. ધરમપુર વિમળેશ્વર મંદિરથી નીકળેલી શોભાયાત્રા મોટા બજાર, દસોંદી ફળિયા, ગાર્ડન રોડ થઈ ત્રણ દરવાજા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સુધી પહોંચી હતી. જ્યાં મહાનુભાવોએ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પહાર કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. શોભાયાત્રામાં વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, શ્રી સાંઈનાથ હોસ્પિટલના ડોક્ટર હેમંત પટેલ, પૂર્વ નગરપાલિકા ઉપપ્રમુખ નરેશભાઈ પટેલ, વલસાડ લોકસભા સંયોજક ગણેશભાઈ બિરારી, દમણગંગા ટાઈમ્સના પત્રકાર ભરતભાઈ પાટીલ, શહેર પ્રમુખ પ્રણવભાઈ શિંદે સહિતના મહાનુભાવો શોભાયાત્રામાં જોડાયા હતા. ત્યારબાદ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા આગળ નગરના યુવાનો, આગેવાનો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. આ પ્રસંગે શિવરાય મિત્ર મંડળ ગ્રુપના સદસ્ય અક્ષય પાટીલે છત્રપતિ શિવાજી મહારાજના ઇતિહાસ વિશે ઝાંખી કરાવી હતી. તેમજ ભાજપના અગ્રણી ગણેશભાઈ બિરારી, રાષ્ટ્રીય સ્વયંસેવકના મનસુખભાઈ વાવડિયાએ પ્રસંગ અનુસાર પ્રવચન રજૂ કર્યું હતું. છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિના પ્રસંગે એમએસવીએસ કેળવણી મંડળના પ્રમુખ જીવાભાઈ આહિર તેમજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કલ્પેશભાઈ કાપડિયા, સમીપભાઈ રાંચ, જયેશભાઈ દળવી, નગરના અગ્રણી સંજય સર દેસાઈ, મહેન્દ્રભાઈ માહલે, કમલેશભાઈ ચોનકર, વાલ્મીકભાઈ પાટીલ સહિત મરાઠી સમાજના ભાઈઓ બહેનો તેમજ યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે સમસ્ત શિવરાય મિત્ર મંડળ દ્વારા જરૂરિયાત પ્રમાણે સહયોગ રહ્યો હતો.
આજનો જે છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ નિમિત્તે જે કાર્યક્રમ થયો તે વિશે તમારું શું કહેવું છે?
જય શ્રી રામ, જય શિવ જય શ્રી રામ. આજે ધરમપુર નગરમાં જે શિવ જયંતિનો કાર્યક્રમ થયો, જેમાં છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ને ચોરાણુંમી જન્મ જયંતિનો કાર્યક્રમ ધરમપુર નગરમાં ઘણો ધૂમધામથી ઉજવવામાં આવ્યો. ઘણા દિવસો અગાઉ તૈયારીઓમાં ધરમપુર નગરના દરેક સભ્યો અને દરેક જણ કાર્યમાં વ્યસ્ત હતા. આખરે આપણા હિન્દુ હૃદય સમ્રાટ, હિન્દવી સ્વરાજના સંસ્થાપક છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ એટલે આપણા માટે એક ઉત્સવ જ કહેવાય. તે માટે ધરમપુરના આજે અનેક વિસ્તારોમાંથી, જેમ કે વિમળેશ્વર મહાદેવ મંદિર, બરોડા બેંકની સામે આપણે બજારમાંથી નીકળીને બજાર થકી આપણે ગાર્ડન રોડ, દસોંદી ફળિયું અને શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા આગળ આપણે શિવાજી મહારાજને પુષ્પ ગુચ્છ આપણે પુષ્પહાર ચડાવીને આપણે ત્યાં શિવગર્જનાઓ કરી. તે પછી આપણે અહીં અનેક વક્તાઓ આવ્યા હતા, એમનું આપણે ત્યાં ભાષણ વ્યક્ત થયું. છત્રપતિ શિવાજી મહારાજની જીવનની અનેક ઝાંખીઓ આપણે અહીં વ્યક્ત કરી અને અંતે અહીં આપણને ધરમપુર નગરમાં ચીફ ઓફિસર શ્રી અને પોલીસ સ્ટેશન અને દરેક સહભાગી મિત્રોએ ઘણો સાથ સહકાર આપ્યો, તે માટે હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું. જય શ્રી રામ.